બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ધાનેરા ગામના પૂર્વ વિસ્તારમાં વસતા ખેડૂતો છેલ્લા અનેક વર્ષોથી રેલવે લાઇનની નજીક પડતર સરકારી જમીનમાંથી પોતાના ખેતરો સુધી જવા આવવાની સવલત લઈ રહ્યા હતા. આ માર્ગ ખેડૂતોના બળદગાડા, ટ્રેક્ટર, દૂધના વાહનો અને અન્ય ખેતીના સાધનો માટે જીવનરેખા સમાન રહ્યો છે. તેમના જણાવ્યા મુજબ હાલમાં રેલવે વિભાગ દ્વારા રેલવેની જમીન પર નવા કામકાજ શરૂ થયા છે, જેના કારણે આગામી સમયમાં આ માર્ગ સંપૂર્ણ બંધ થઈ શકે છે. ખેડૂતોમાં આ અંગે ભારે ચિંતા વ્યાપી ગઈ છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર ચોમાસામાં રસ્તામાં ભારે પાણી ભરાઈ જાય છે. વરસાદમાં મજબૂરીમાં તળાવમાંથી જીવના જોખમે ખેડીને જવું પડે છે. જો રસ્તો બંધ થઈ જશે તો ખેતરમાં જવાનો કોઈ સુરક્ષિત વિકલ્પ રહેતો નથી, તેવું એક સ્થાનિક ખેડૂત જણાવે છે. આ મામલે ખેડૂતોએ ધાનેરાથી ગાંધીનગર અને દિલ્હી સુધી અનેકવાર લેખિત રજૂઆતો કરી છે. આજ સુધી કોઈ જવાબ કે આશ્વાસન મળ્યું નથી તેમ તેમણે જણાવ્યું હતું. સ્થાનિકોનો આક્ષેપ છે કે ચોમાસામાં રેલવે વિભાગ મોટી માત્રામાં સામાન ઉતારે છે, જેના કારણે હાલ પણ અવરજવર બંધ થઈ ગઈ છે. જો આ જગ્યા પરથી રસ્તો બંધ થશે તો ખેતી માટે જવાનો કોઈ રસ્તો નહીં રહે. ઢોર ઢાખર, માલ મિલકત અને રોજગારને સીધો ધક્કો પહોંચશે તેમ તેમણે સ્પષ્ટ કહ્યું હતું. ખેડૂતો અને ગ્રામજનોએ સરકાર અને તંત્ર સમક્ષ વિનંતી કરી છે કે વૈકલ્પિક માર્ગનું આયોજન તાત્કાલિક કરવું જોઈએ. ચોમાસામાં અવરજવરને જોખમ મુક્ત બનાવવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે. ખેડૂતોને આર્થિક નુકસાન નહીં થાય તે માટે સહાય આપવામાં આવે. તાત્કાલિક પગલાં લેવા જોઈએ. આ મામલે સ્થાનિક તંત્ર તથા રેલવે વિભાગ દ્વારા હજુ સુધી કોઈ સ્પષ્ટ પ્રતિસાદ જાહેર કરાયો નથી.
ધાનેરા પૂર્વ રેલવે તરફ પૂર્વ તરફના જે ખેડૂતો છે એ લોકોએ રેલવેની જ્યારે કામગીરી શરૂ કરવામાં આવી અહીં, ત્યારે ખેડૂતોએ જઈને રજૂઆત કરી હતી રેલવે સત્તાવાળાઓને, રેલવેના જે અધિકારી છે એમને વાત કરી કે ભાઈ, આવનારા ચોમાસાની અંદર અમને બધાને તકલીફ પડશે, આ રસ્તો બધું વેરવિખેર થઈ રહ્યો છે, તમે રસ્તામાં ખાડાઓ કરી રહ્યા છે, રસ્તામાં મટીરિયલ નાખી રહ્યા છો, એટલે આનો કંઈક નિકાલ લાવો, નહીં તો વરસાદમાં અમારે શું પરિસ્થિતિ સર્જાશે સાહેબ. એટલે એમણે એક વિકૃત આનંદ લેતા હોય એ રીતે કે ભાઈ અમે શું કરીએ, એ તમારી સમસ્યા છે, તમે જાણો. આમ કરી અમને બરાબર ઉડાવ જવાબ આપી દીધો હતો. અને પછી ગત 5 તારીખે, 5 જૂને અમે આ વિસ્તારના ખેડૂતોએ ભેગા થઈ અને મામલતદારશ્રીએ, નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યો હતો અને રજૂઆત કરી હતી, ઉગ્ર રજૂઆત કરી હતી. અને લગભગ 200થી 300 માણસો ખેડૂતો બધા ભેગા થઈને અમે રજૂઆત કરવા ગયા હતા. એક મહિનો થઈ ગયો એને પણ આજ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. હવે ખેડૂતોના તો ખેતરની અંદર બધા પરિવાર ખેતરોમાં રહે છે, એટલે ત્યાં દૂધ ભરવા માટે આવવું પડે છે, સ્કૂલમાં બાળકોને મૂકવા માટે આવવું પડે છે. રસ્તો જ ના હોય તો ક્યાં જશે, કેવી રીતે નીકળે? એટલે સત્વરે આનો નિકાલ લાવે અને પ્રશાસન, વહીવટીતંત્ર જાગૃત થાય અને આ રસ્તાનો નિકાલ લાવે.
અમોએ તારીખ 16/6/2025ના દિવસે ધાનેરા પ્રાંત સાહેબને ધાનેરાના પૂર્વ વિસ્તારના ખેડૂતોએ રેલ નદીથી માંડીને રેલવે સ્ટેશન સુધીમાં આવતા તમામ ખેડૂતોએ ભેગા મળીને પ્રાંત સાહેબને અરજી કરતું આવેદનપત્ર આપ્યું છે. તેની અંદર લખ્યું છે કે ધાનેરા ગામના બે ભાગ થઈ ગયા છે ને વચ્ચે રેલવે ચાલે છે. આજ દિવસ સુધી અમે લોકો રેલવેની પડતર જમીનમાં અમારા ખેતરથી અમારા ઘરે અથવા અમારા ખેતરથી અમે ડેરીએ સાંજ સવાર દૂધ ભરાવા આવતા હતા, પરંતુ હાલમાં રેલવે દ્વારા રેલવેની જમીનમાં કામકાજ ચાલુ હોવાથી અમારો કોઈ રસ્તો નથી. રસ્તો ન હોવાના કારણે અમોને ઘણી બધી મુશ્કેલી પડે છે. અમારો વિસ્તાર ચોમાસામાં પાણીનો ભરાવવાળો વિસ્તાર છે. 2015 ને 17માં ત્યાં ભયંકર પૂર આવ્યું હતું. અમુક ખેડૂતોને લાખોમાં પશુપાલન અને અમારા માલને જાનહાની થઈ હતી. અમારા જે વિસ્તારમાં ત્યાં રેલવે સ્ટેશનની સામે 5 લોકોએ જીવ ગુમાવ્યા હતા. અમોને હવે ડર છે કે આ રસ્તો ન હોવાના કારણે અમારે ફરીથી કોઈ પણ ખેડૂતનો ભોગ ન લેવાય તે પહેલાં સરકારને આજીજી કરતું આવેદનપત્ર આપ્યું હતું કે તમે અમને એમ કેમ પ્રકારે રસ્તો આપો. રસ્તો આપવો તે સરકારનો વિષય છે, પરંતુ સરકાર આંખ આડા કાન કરતી હોય એવું લાગે છે. આજે સવારે જ ધાનેરા પોલીસ સ્ટેશન ઉપરથી મારા ઉપર ફોન આવ્યો હતો અને કીધું હતું કે તમે જે આવેદનપત્ર આપ્યું છે તેના જવાબ રૂપે ધાનેરા પોલીસને ઉપરથી બધાએ રિપોર્ટ કર્યો છે અને તમારે જવાબ આપવાનો છે. હું માનનીય મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરું છું કે સાહેબ, જો ગુજરાતના નાગરિક સીએમ જોડે મુખ્યમંત્રી જોડે જો આજીજી કા વિનંતી ન કરે તો અમે કરીએ કેના જોડે? અને જો તમારી ડિપાર્ટમેન્ટમાંથી જો પોલીસ અમારો અભિપ્રાય માગતી હોય તો સાહેબ આ શું લોકશાહી ગણાય છે? ફરીથી હું વિનંતી કરું છું કે ગુજરાત સરકાર અમને ગમે રીતે કરી અને અમને રસ્તો આપે. રસ્તો ન મળે તો અમારે સાહેબ અમારા ઘરેથી અમારે ગામમાં કઈ રીતે આવવું, સવાર સાંજ દૂધ કઈ રીતે ભરાવવું અને અમારા બાળકોને નિશાળે કઈ રીતે મૂકવા. અમે આવેદનપત્રની અંદર લખ્યું છે, હાથાજોડી કરી છે અને સાહેબ અમે આટલા બધા નવરા નથી કે અમારે આંદોલન કરવું પડે, પણ ના છૂટકે અમે અમારા જીવ ગુમાવવા તો જીવ ગુમાવવા કરતાં તો અમારે ના છૂટકે આંદોલન કરવું પડે. માટે સાહેબ મારી વિનંતી છે કે તમારા જે અભિપ્રાયો છે એ પોલીસમાં ન મૂકો અને લાગતા વળગતા માર્ગ અને મકાન વિભાગ અથવા તો મહેસૂલ વિભાગમાં મોકલી ધાનેરા પ્રાંત જોડે એના અભિપ્રાય મોકલો અને સાચી તપાસ કરાવો કે ખેડૂતોની સમસ્યા સાચી છે કે ખોટી છે. ધાનેરા મામલતદાર કચેરીમાંથી આવેદનપત્ર આપ્યું એના બીજા દિવસે નાયબ મામલતદાર, મતલબ કે આપણે એક અધિકારી આવ્યા હતા પ્રજાપતિ સાહેબ કરી, અને એ પણ એવું કહેતા હતા કે તમે તમારો જવાબ આપી દો, તમારે કોઈ રસ્તો અને જરૂર મને નથી લાગતી. તો હું તો સાહેબ એમ કહું છું કે આવા અધિકારી જે ખેડૂતોને પરેશાન કરવા માગે છે એમની સામે પણ એક્શન લો. અને હું મીડિયાના માધ્યમથી કહું છું કે આજે ધાનેરા પ્રાંત કચેરીમાંથી તે અધિકારી મૂકો કે ખબર પડે કે ખેડૂતોને કેટલી સમસ્યા છે. ગઈકાલે પણ ધાનેરા રેલ નદી આવવાથી ખેડૂતોની સમસ્યામાં વધારો થયો છે. તો હું તો મુખ્યમંત્રી સાહેબ આ વિડીયોના માધ્યમથી એક ખેડૂત વતી આપને વિનંતી કરું છું કે અમારા ખેડૂતોની દર ગુજર સાંભળો અને વહેલામાં વહેલી તકે અમારી સમસ્યા દૂર કરો એવી આશા સાથે.